નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અમેરિકાથી જે કપાસ આવે છે એની જે ડ્યુટી 11% હતી એ ઘટાડીને 0% કરવામાં આવી છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ચોટીલા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. પણ વરસાદને કારણે આ ચોટીલામાં કિસાન મહાપંચાયત વરસાદને કારણે રદ થઈ હતી. પણ કેજરીવાલે શું કહ્યું તે આવો જાણીએ. કેજરીવાલ કહે છે કે મોદી સરકારે અમેરિકાથી આવતા કપાસ ઉપર ડ્યુટી હટાવીને ખેડૂત સાથે દગો કર્યો છે. આયાતી કપાસ ઉપર ફરીથી 11% ડ્યુટી લગાવવામાં આવે તેમજ કપાસના ટેકાનો ભાવ રૂપિયા 2100 કરવામાં આવે તેવી માંગ આજરોજ અહીં ચોટીલા ખાતે ખેડૂત મહાપંચાયતના આયોજન વરસાદને કારણે મુલતવી રહ્યા બાદ પત્રકારોને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind kajrivalએ જણાવ્યું હતું. ચોટીલા નજીક આજે માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતને પ્રશ્ન આમ આદમી પાર્ટીના વડપણ હેઠળ કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદને કારણે આ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હતો. દરમિયાન ખેડૂતના પ્રશ્નને ઉજાગર કરતા દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind kajrivalએ જણાવ્યું હતું કે હમણાં સુધી અમેરિકાથી આવતા કપાસ ઉપર જે 11% ડ્યુટી લાગતી હતી, પરંતુ કેન્દ્રમાં બેઠેલી મોદી સરકારે આ ડ્યુટી હટાવી દીધી છે, જેના કારણે આપણા સ્થાનિક કપાસની સરખામણીમાં આયાતી કપાસમાં સસ્તો પડશે. દેશના કપાસ ઉત્પાદકોને આર્થિક રીતે પાયમાલ થઈ જશે. કપાસના પોષણક્ષમ ભાવોને મુદ્દે તેઓ જણાવ્યું હતું કે વર્ષ 2013માં કપાસના ભાવ રૂપિયા 1500થી 1700 રૂપિયા હતા. 2014ની લોકસભાની ચૂંટણી પહેલાં નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા, ત્યારે તેઓએ ખેડૂતોને કપાસનો ભાવ રૂપિયા 2500 મળવો જ જોઈએ તેમ જણાવ્યું હતું, પરંતુ કમનસીબે આજે ખેડૂતને રૂપિયા 1200નો ભાવ પણ મળતો નથી. આ સ્થિતિમાં આમાં કપાસના પોષણક્ષમ ભાવ રૂપિયા 2100 નક્કી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે માત્ર કપાસના ખેડૂતો પર જ નહીં, હીરાના કારીગરો પર મોટું સંકટ તોળાઈ રહ્યું છે. અમેરિકામાં મોટા પ્રમાણમાં હીરાના નિકાસ થાય છે, પરંતુ ટ્રમ્પ સરકારે હીરા ઉપર પણ 50% ટેરિફ લગાવી દીધો છે, જેના કારણે હીરા ઉદ્યોગ પણ મંદીનું સંકટ ઘેરું બન્યું છે. મોદી સરકારે ટ્રમ્પ સાથે ઘૂંટણીએ પડી ગઈ છે. અદાણીની સામે અમેરિકાના કેસ ચાલી રહ્યા છે. આ કેસમાં અદાણીને બચાવવા માટે મોદીએ ટ્રમ્પને નારાજ કરવા નથી માગતા તેમ જણાવી દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી મોદી સરકારને અમેરિકા તરફી નીતિને આકરા શબ્દોમાં ઝાટકણી કાઢી હતી. તો ખેડૂત મિત્રો, ખરેખર આ આયાત ડ્યુટી છે એ ફરીથી શું લગાવવી જોઈએ, શું ખેડૂતના જે કેટલા ભાવ ખરેખર કપાસના હોવા જોઈએ તે આપની જે કિસાન સંવાદ ચેનલ છે એ કિસાન સંવાદ ચેનલના કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જરૂર જણાવજો. અને કિસાન સંવાદ ચેનલ હજુ સુધી તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો વધારે વધારે ખેડૂત સુધી પહોંચે એના માટે શેર કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને જે હાઇપનું બટન નવું આવ્યું છે એને હાઇપ પણ કરજો.